તો હે ગાઈસ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મેં અને ભાઈ જઈએ છે શેરા, થોડું આ ખેતરનું બધું બિયારણ લાવવાનું છે એના માટે. તો ચલો ખાઈ બાઈને નીકળીએ શેરા. મેં અને ભાઈ જઈએ છે હવે. તો ચલો નીકળીએ થોડી વારમાં. તો હવે મેં અને ભાઈ જઈએ છીએ બાઈકે. જૂના ઘરે બાઈક મૂકી છે, તો બાઈક લઈને જશું શેરા. કરિયાણું લાવવાનું છે અને બિયારણ લાવવાનું છે, એટલી વસ્તુ લાવવાનું છે ગાઈસ. તો હેરીને નીકળશું. અને આ શું છે તો તમને ખબર જ હશે, એટલે નહીં કહેવું મારે. તો ચલો જઈએ જૂના ઘરે. હજુ અમને તો ખેડાયો કાઢ્યું કાકાએ,
અડધું.
આગળ અડધું તો અડધું ખેડ્યું જ ખરું. જો હવે કમ્પ્લીટ લાગે છે, અહીં ચલાય એવું. અમારા ગામનો કૂવો
કૂવો ના કહેવાય.
પણ કોઈ યુઝ નથી કરતું, તો શું કહેવાય?
તો ખબર નહીં શું કરે બધા.
કૂવો જ કહેવાય ને. તો પેલી રહી બાઈક, આ રહી બાઈક. તો ચલો બાઈક લઈને ઉપડી આવું. તો શેરા બસ સ્ટેન્ડે અમે આવી ગયા છીએ. અહીંયા અમે એટલા માટે આવ્યા હતા કે અહીંયા એટીએમ છે, ત્યાં પૈસા ઉપાડવા માટે મેં અને ભાઈ. તો ચલો હવે નીકળીએ, બધું સામાન લઈને નીકળીએ હવે ઘરે ગામડે. તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ સામાન બધો લઈને, કારણ કે લોડ વધારે હતો એટલે આપણે વિડીયો નહીં બનાવ્યો. અને હાથમાં આપણે દૂધ, દહીં, છાશ લઈને જઈએ છીએ, બીજું બધું સામાન ભાઈ લઈ ગયો છે. તો ચલો ઘરે જઈને મળીએ. તો આપણે આવી ગયા ઘરે.
હવે
લે મેલે હરકો.
મેલવાનું ખાઈ જવાનું.
તો ચલો બેસીએ હવે, આરામ કરીએ. તો ગાઈસ આજે બીજો દિવસ ને પાણી ભરવાનું છે. હવે ચાલુ કર લા હેડ. આ આળસુનો પીર હવે ચાલુ કરશે. અને એક આ બીજો આળસુ અઘ કરે, પાડું નહીં, પાડું નહીં નોખતું પણ. હા હા, કેટલું ફાસ્ટમાં પાણી આવે છે ગાઈસ, જો ખાલી. ચલો પાણી બાણી ભરાઈ જાય એટલે નહીં ધોઈને ફ્રેશ થઈને પછી મળીએ તમને, કારણ કે નાહવાનું બાકી છે. સવાર પડી ગઈ છે ફાઇનલી. ચલો પાણી ભરીને મળીએ તમને. બહુ કામ કરવું પડે છે ગાઈસ મારે તો. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ગાઈસ. તો અને મારો ભાઈ બનાવે છે, પંખો ચાલે છે થોડી એકલો એકલો. અને મારો ભાઈ બનાવે છે ભીંડાનું શાક અને રોટલી તો મમ્મી બનાવશે, પણ ભાઈ ભીંડા બનાવે છે. તો દેખો વાટા છે.
કઈ રિસ્પોન્સ નહીં આલતો ગાઈસ, આ મને વ્લોગમાં સપોર્ટ નહીં કરતો. પણ હવે એને કહું છું, હવે તો કોલોબરેશનનું બી ઓપ્શન આવ્યું છે, એટલે તું બી વ્લોગ બનાય અને મારે આમ કોલોબરેશન કર, એટલે હું એક્સેપ્ટ કરું, એટલે તારા ફફડાઈને વોચ ટાઈમ ને સબસ્ક્રાઈબ વધે. એ
હમ.
કારથી હે કારથી વ્લોગ બનાવું છું?
આવડે નહીં બનાવવાના.
તો કારે યુટ્યુબ બંધ થઈ જાય ભાઈ. ગાઈસ, આ કશું બનાવવાનો છે નહીં વ્લોગ, બસ આ ધંધા કરી ખાવાનો થાય ગયો. નોકરો લાગી જાય, કમ કર, ના કમાવું હોય તો 8 કલાક. અને આ બાજુ ભાઈએ ભીંડા ચડાવવા મૂકી દીધા છે. પાણી નાખવાનું કે નહીં લે ભીંડામાં? હે નહીં નાખ ને કાંઈ ભીંડામાં કોઈ પાણી નાખે?
ના.
મેં ક્યાં સવાલો કરું. તો ચલો ગાઈસ, ભૂખ લાગી છે અને કાલ રાતની ખીચડી છે, તો ખીચડી પણ ખાઈ લઈએ. ભૂખ લાગી ગઈ છે આપણને. ઓકે, ના દેખો બિલાડી, આ બિલાડીએ જ કેવું કરી જો તો
હમ.
કાલે વરગેલું બરોબર, અને આજે સુપડા સાફ કરી નાખ્યું, દૂધની થેલીનું કોથરું. અને કાલે અમે શેરા ગયા હતા, આ શું કહેવાય, મકાઈ રોપવા માટે. 20 કિલોના 500 રૂપિયા લીધા ગાઈસ, બહુ મોંઘું. એટલે હવે આ રોપશે મમ્મીને ભાઈ, આપણે બી મદદ તો કરશે એમ તો થોડી ઘણી. ઓ બહુ ડેન્જર લાગુ છે ને તો. સવાર સવારમાં નાસ્તો કરી લઈએ ખીચડીનો, કાલ રાતની ખીચડી વધી છે તો ખીચડીથી પેટ ના ભરાય એટલે અમે ભાઈ જોડે પડીકા મંગાયા ગાઈસ. એવું કે એને બી પછી એવું કે મારે બી પડીકા જોઈએ, મારે બી ચાર્જ લાગે ને, એટલે એને એને પડીકા લઈ લીધા.
જોઈએ જ ને.
ગોપાલને વેફર લાવ્યો અને પૈસા
કેટલા એ મૂકીએ જો.
20 રૂપિયા,
બે 10 છે ને એક 5 હે. 25.
પણ 20ની નોટ આલેલી ને તને,
અરે
તો એની તો વાત કરું છું. કમ યાર, આવું ગાપચીમાં લઉં છું.
રહી ગઈ ખિસ્સા.
તો ગાઈસ, આપણા પડીકા આવી ગયા છે. મેં 3 પડીકા મંગાવ્યા હતા, ગોપાલ, પછી આ છે સેવ મમરા અને રતલામી. તો ચલો ખાઈ લઈએ, ફિર મિલતે હે. અને આ પૈસા લઈ ઢેબરો.
હેલા કઢાઈ આમ નહીં હેલો વાડકામ ઘાલીને લઈ જાય હેલો વાડકો અહીં.
આમાં આમાં
હો. હેલો હેલો ટિફિન.
કયા વાડકામ લઈ જાઉં? હા, અહીંથી લઉં.
હો.
અને ઘઉં કાઢ દે ભાઈ, રાયડો કરવાનું હે બધું કોમ હમતું ના રે, ખાય ખાઈને બગાડે હે,
એ ભગવાન, બધા બધા દઉં ને એવું તો આટલા જ દઉં ને, આપણાથી ખવાય?
કોઈ ખાતું જ છે નહીં.
કેવું લાગે? નહીં ખાવું, રહ્યા ને તો આપણે પાછો હાજો થયો છો. તો કૂતરાને આપણે ખાવાનું આલી દઈએ. લે લે, તેરે લીએ ખાના લાયા ક્યા? ચાલ આ બાજુ હેડ, ખાઈ જા, જા ખાઈ જા. કાઢ્યું એમ નહીં ખાતું. એ કયું કયું ખાધો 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 એને. તો સાંજ પડી ગઈ છે, વાગ્યા છે સાંજના 5:45 અને મમ્મી આવે છે ખેતરેથી ઘરે. બિયારણ બધું રોપવાનું હતું અને મેં ઉઠ્યો એટલે થોડુંક નોર્મલ ઊંઘી ગયેલો અડધો કલાક જેવું, અને ઉઠ્યો તો હું જોઉં છું તો વાંદરો ઝાડ પર છે.
હે ને તો લે પકડ.
વાંદરો એટલે ભય છે, બીજું કોઈ નહીં. લઈ અવાજ આવે એવું કેમ લાગે? તો દેખી શકો છો તમે, મને બે જામફળ આપ્યા, એમાં એક જ પાક્કું છે, નખ જાય છે, બીજું તો ડેન્જર કાચું છે. લઈ મેલું છે બીજા, તોડ તોડ, મસ્ત પાકું જોઈને તોડ ને. તો ચલો જામફળીઓ તોડે છે, પછી ખાવાનો પ્રોગ્રામ કરીએ. ઓ એ તો ખાઈ રહ્યા હે. ખાવું છે હજુ? હા, જામફળ ખાવું?